સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વો તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરતના પાંડેસરાના શિવાજીનગર પાસે રાત્રિના સમયે જૂના ઝઘડાની અદાવતમાં એક યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને પાંડેસરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ રોજેરોજ ઉપર જઈ રહ્યો તેમ લાગી રહ્યું છે, કારણ કે અસામરિક તત્વો રોજેરોજ આતંક મચાવી પોલીસને સીધી ચેલેન્જ આપી રહ્યા છે. તે સુરતના પાંડેસરામાં હત્યાની ઘટના બની છે. વાત એમ છે કે પાંડેસરા ખાતે આવેલા શિવાજીનગરમાં રાત્રિના સમયે રાજ નામના યુવાની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરેલી લાશ મળી આવી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે જે એક સગીર તથા સુરજ શાહ અને આકાશ શર્મા નામના ઈસમોએ જૂના ઝઘડાની અદાવતમાં રાજ નામના યુવાની હત્યા કરી નાખી હતી. જે માહિતી મળ્યા બાદ તાત્કાલિક પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી યુવાનની ઘાતકી હત્યા કરી ભાગે છૂટેલા ત્રણેય હત્યારાઓ, જેમાં સગીર સહિત આકાશ શર્મા અને સુરજ શાહને ઝડપી પાડ્યા હતા.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 9/11 અને 10/11ની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મુદ્દે નાનકડી બબાલ થઈ, જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક રોડ પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા તુતુમેમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કરેલ અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ઘા મારી ઇન્જર્ડ કરેલ, જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયેલ અને ત્યારબાદ પાંડેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે, જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
દિવાળીનો તહેવાર પૂર્ણ થતાં સુરતમાં ગુનાખોરી વધી રહી હોય, જેને લઈને પોલીસ હવે પેટ્રોલિંગ વધારી આવા અસામાજિક તત્વો પર કડક નજર કરવી પડશે તેમ લાગી રહ્યું છે. Bureau report, G 24 news.